એક પણ વેરો, એક પણ રૂપિયાનો વેરો ના ભરવો. અને જાહેર જનતાને એ પણ જણાવું છું કે દરેક સોસાયટી હોય, દરેક વિસ્તાર હોય કે દરેક મહોલ્લો હોય, જાહેરમાં બોર્ડ મારો કે લોકોને પહેલા નગરપાલિકા પાયાની સુવિધા આપી અને પછી તમે વેરો ભરી.
જનોને તમે એવું કહી રહ્યા છો કે વેરો ન ભરવામાં આવે તો કદાચ કોઈ કાયદાકીય નગરપાલિકા કાર્યવાહી કરશે તો તમે એમને મદદ કરશો અને શું મદદ કરશો?
કાયદાકીય કાર્યવાહી નગરપાલિકા કરે તો એ બાજુ પબ્લિકને પણ એ નગરપાલિકામાં એવું કહેવું પડે કે ભાઈ, તમે લોકો પાયાની સુવિધા અમને નથી આપતા. એમાં કાયદાકીય પ્રક્રિયા સાથે કોંગ્રેસ પક્ષ અને અમે પણ સાથે પડખે ઊભા રહેશું અને આવનારા દિવસોમાં આ બાબતે અમારે જન આંદોલન કરવું પડે તો અમે જાહેર રસ્તા પર ઉતરીશું.
રાધનપુર નગરપાલિકામાં વિકાસ નહીં તો વેરો કેમ? કોંગ્રેસ ગુસ્સાબેન અપીલ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આ વાત છે ઘર ઘરની, આ વાત છે ઘર ઘરની સમસ્યાની. આપણી સાથે છે સુભાષભાઈ મકવાણા. આજે એમની સાથે મુલાકાત કરવાના છીએ અને રાધનપુરમાં જે રસ્તાઓ છે તેમાં ખાડાઓ છે તે વિશે ચર્ચા કરવાના છીએ, ગટરો ઉભરાઈ રહી છે તે વિશે પણ સંવાદ કરવાના છીએ અને પાણીની સમસ્યા છે અને વેરો ન ભરવા માટે અપીલ કરવામાં આવી રહી છે સુભાષભાઈ મકવાણા દ્વારા, જેઓ કોંગ્રેસના નેતા છે. તો તેમનો પહેલા પરિચય આપી લઈશું, ત્યારબાદ ચર્ચા કરીએ. સુભાષભાઈ, તમારો પરિચય આપો.
સુભાષભાઈ ભોજાભાઈ મકવાણા, પૂર્વ નગરપાલિકા કોર્પોરેટર, રાધનપુર.
સુભાષભાઈ, રાધનપુરમાં નગરપાલિકામાં જે સમસ્યાઓ છે, જે સમસ્યાઓને લઈને તમે એક અપીલ કરવાના છો કે રાધનપુરમાં જે પાણીનો વેરો ન ભરવામાં આવે, તો શું છે આ બાબત?
ખરેખર જોવા જઈએ તો રાધનપુર શહેરની પબ્લિક જે પણ નગરપાલિકામાં વેરો ભરે છે તેમાં ખાસ કરીને લોકોને જે પાયાના પ્રશ્નોની સુવિધા મળવી પડે એ અત્યારે મળી નથી રહી. તો રાધનપુરની જનતાને હું જાહેરમાં અપીલ કરું છું કે જ્યાં સુધી નગરપાલિકાના પદાધિકારી કે સત્તાધિકારી કે મુખ્ય અધિકારી દ્વારા જ્યાં સુધી લોકોના પ્રજાકીય કામો જેવા કે રોડ, રસ્તા, પીવાના પાણી, ગંદકી, સફાઈ જેવા પ્રશ્નો તમારા સોલ્યુશન નથી થતા, તો નગરપાલિકાની જનતાએ નગરપાલિકામાં એક પણ બિલનો વેરો ના ભરવો જોઈએ.
હાલ રાધનપુર નગરપાલિકાની વ્યવસ્થાને લઈને તમારી ટિપ્પણી શું છે?
મારું તો એવું માનવું છે કે જ્યાં સુધી લોકોને આપણે લોકો પબ્લિક ટેક્સ ભરે છે અને ટેક્સના પૈસાથી લોકોના કામો કરવાના હોય છે, તો નગરની જનતાને હું અત્યારે તમારા મીડિયા માધ્યમથી જણાવવા માંગુ છું કે જ્યાં સુધી નગરપાલિકા દ્વારા લોકોને પાયાની સુવિધા ના મળે ત્યાં સુધી નગરપાલિકામાં એક પણ વેરો, એક પણ રૂપિયાનો વેરો ના ભરવો. અને જાહેર જનતાને એ પણ જણાવું છું કે દરેક સોસાયટી હોય, દરેક વિસ્તાર હોય કે દરેક મહોલ્લો હોય, જાહેરમાં બોર્ડ મારો કે લોકોને પહેલા નગરપાલિકા પાયાની સુવિધા આપી અને પછી તમે વેરો ભરીશું.
તમે રાધનપુર નગર જનોને તમે એવું કહી રહ્યા છો કે વેરો ન ભરવામાં આવે તો કદાચ કોઈ કાયદાકીય નગરપાલિકા કાર્યવાહી કરશે તો તમે એમને મદદ કરશો અને શું મદદ કરશો?
કાયદાકીય કાર્યવાહી નગરપાલિકા કરે તો એ બાજુ પબ્લિકને પણ એ નગરપાલિકામાં એવું કહેવું પડે કે ભાઈ, તમે લોકો પાયાની સુવિધા અમને નથી આપતા. એમાં કાયદાકીય પ્રક્રિયા સાથે કોંગ્રેસ પક્ષ અને અમે પણ સાથે પડખે ઉભા રહેશું અને આવનારા દિવસોમાં આ બાબતે અમારે જન આંદોલન કરવું પડે તો અમે જાહેર રસ્તા પર ઉતરીશું.
શું કોંગ્રેસ દ્વારા જે નગરપાલિકામાં વેરો ન ભરવા માટે કોઈ આવેદન કે રજૂઆત કરવાના છો?
આગામી દિવસોમાં નગરપાલિકામાં જે અત્યારે વહીવટ ચાલી રહ્યો છે તે બાબતમાં અમારો કોંગ્રેસ પક્ષ, અમારા સાથી મિત્રો તેમજ અમારું મોવડી મંડળ આગામી દિવસોમાં રોડ રસ્તાઓ બ્લોકેજ કરીશું તેમજ લોકોને પડતી સુવિધા બાબતે અમે રસ્તા ઉપર આંદોલન કરીશું.
નાગરિકોનો જે આ અવાજ છે એ તમે રાજકીય તમારા પક્ષથી ઉચ્ચ કક્ષાએ તમે આ રજૂઆત કરશો અને કેવા પ્રકારની કરશો વેરો ન ભરવા બાબતે?
અમે આગામી દિવસોની અંદર લોકોને જે અત્યારે હાલાકી પડી રહી છે, પીવાના પાણીના પ્રશ્ન હોય, રોડમાં જે ખાડાઓ હોય, ગંદકીનો પ્રશ્ન હોય, સફાઈનો પ્રશ્ન હોય, એ બાબતે અમે આગામી દિવસોમાં મિટિંગ કરી, સાથે મોવડી મંડળ રાખી, કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓને સાથે રાખીને રાધનપુર નગરની અંદર અમે પબ્લિકની સાથે રાખીને જાહેર ઉગ્ર આંદોલન કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે પણ જઈશું.
રાધનપુરમાં પાણી પીવાની સમસ્યા છે, રોડો ઉપર ખાડા છે, ગટરો ઉભરાઈ રહી છે અને આ ગટરોમાં ક્યાંક ને ક્યાંક ઢાંકણા ખુલ્લા હોય છે, તે સમયે રાહદારીઓ પણ પડી જાય તેવી ઘટનાઓ પણ સામે આવી છે. અને આ ઘટનાઓને લઈને આજે પાણી વેરો ન ભરવા માટે કોંગ્રેસના નેતા સુભાષભાઈ મકવાણા છે તે અપીલ કરી રહ્યા છે અને આ અપીલને લઈને જે નગરજનો છે એ નગરજનો વેરો ભરશે કે નહીં તે સવાલો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એ કર્મચારીઓના ભ્રષ્ટાચારને લઈને આ વેરો ન ભરવા માટેની અપીલ છે, તો એ વિશે શું કહીશું?
ખરેખર રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, નગરપાલિકા હોય કે ગ્રામ પંચાયત હોય, લોકો જે વેરો ટેક્સનો ભરે છે એ સરકારમાંથી ગ્રાન્ટ સ્વરૂપે અહીંયા લોકહિતના કામો માટે વાપરવામાં આવે છે. આજે તમે રાધનપુર નગરપાલિકાની પરિસ્થિતિ તમે જુઓ, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. કોઈ પણ પ્રકારની પાયાની લોકહિતની કોઈ સુવિધા મળી નહીં રહી. તો રાધનપુરની નગર જનતાને હું જાહેરમાં કહું છું કે જ્યાં સુધી આપના લોકોના પ્રશ્નોને નગરપાલિકા વાચા ન આપે ત્યાં સુધી નગરીજનોએ જાહેરમાં બોર્ડ મારો, સોસાયટીમાં બોર્ડ મારો કે પહેલા તમે નગરપાલિકા પહેલા લોકોને પાયાની સુવિધા આપો, પછી જ અમે વેરો ભરીશું.
રાધનપુર નગરપાલિકામાં જે વિકાસના કામો થયા છે એ વિકાસના કામો તો થયા જ છે એવું ભાજપનું કહેવું છે, છતાં પણ જે રોડો તૂટે છે, પાણીની સમસ્યા છે, આ બધી જે સમસ્યાઓ છે, જે સમસ્યાઓ હોવાના કારણે તમે વેરો ન ભરવા માટેની અપીલ કરી રહ્યા છો, તો આ જે જવાબદાર છે કર્મચારી હોય કે પછી જે કોન્ટ્રાક્ટર હોય તો એની સામે શું કાર્યવાહી કરવામાં આવે તેવી તમારી માંગ છે?
ખરેખર તો તમે જુઓ, મોટા પાયે ગેરરીતિ, મોટા પાયે ભ્રષ્ટાચાર. આ તમે રાધનપુરના મેન રોડો જુઓ, સોસાયટીના રોડ જુઓ, મહોલ્લાના રોડ જુઓ, અત્યારે દરેક જગ્યાએ મોટા પાયે વિકટ પ્રશ્નો છે. અને હું તો જાહેર જનતાને એવું પણ જણાવવા માંગુ છું અને આગામી દિવસોમાં અમે આ બાબતે ઉગ્ર આંદોલન કરીશું, ભ્રષ્ટાચારને ખુલ્લો પાડીશું. અને હું તો તમારા પ્રેસ મીડિયાના માધ્યમથી એ પણ જણાવવા માંગુ છું, જો ભારતીય જનતા પાર્ટીમાં થોડી ઘણી લાગણીશીલતા હોય તો તમે ડિબેટમાં આવો અને તમારું રેકર્ડ લઈને આવો અને જે જે નગરમાં જે છેલ્લા 2-3 વર્ષમાં જે ભ્રષ્ટાચાર થયો છે તેને પણ હું ખુલ્લો પાડવા માટે તૈયાર છું.
પાણી વેરો ન ભરવા માટેની જે તમારી અપીલ છે, લોકોને તમે શું સંદેશ આપવા માંગો છો?
લોકોને, રાધનપુરના શહેરીજનોને માત્ર એટલો સંદેશ આપું છું કે આપણે લોકો ટેક્સ ભરીએ છીએ, ટેક્સના બદલામાં નગરપાલિકાએ લોકોને પાયાની સુવિધા ઊભી કરી દેવી પડે. અત્યારે છેલ્લા 3-4 વર્ષથી તમે જુઓ છો તો પીવાના પાણીના ગંભીર પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, કોઈ એરિયા કે કોઈ સોસાયટીમાં સફાઈના પણ મોટા પાયે પ્રશ્નો છે. તો નગરજનોએ ખરેખર તો નગરપાલિકાને કરીને બતાવવું જોઈએ કે જ્યાં સુધી તમે અમને લોકોને પાયાની સુવિધા નહીં આપો ત્યાં સુધી અમે લોકો આ ટેક્સ કે કોઈ પણ પ્રકારનો વેરો નગરપાલિકામાં નહીં ભરીએ.
દર્શક મિત્રો, આપણી સાથે હતા સુભાષભાઈ મકવાણા. તેઓનું કહેવું છે કે રાધનપુરમાં ભલે વિકાસની વાતો થતી હોય, પરંતુ એ વિકાસ કેવો છે, એ ખાડાઓ કેવા છે, એ ભૂગર્ભ ગટરની જે યોજના હતી એ યોજનામાં કેવા પ્રકારનું કામ કર્યું છે, આ બધી સમસ્યાઓ છે જેને લઈને સુભાષભાઈ મકવાણા દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે ઘરવેરો કે પાણી વેરો ન ભરવામાં આવે ત્યારે આવનાર સમયમાં જો નગરપાલિકા કાર્યવાહી કરશે તો સુભાષભાઈનું કહેવું છે કે કોંગ્રેસ તેમના પડખે રહેશે. ત્યારે આપણી સાથે આ હતા સુભાષભાઈ મકવાણા અને આ વેરાને લઈને વાત હતી. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને આ વેરાને લઈને તમારું શું કહેવું છે એ અમારા કોમેન્ટ બોક્સ ઉપર લખો. ફરી મળીશું નવા અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.